નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અગાઉ બે હજાર ચોવીસમાં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાઈ અને એની અંદર મિકેનિક ડીઝલ ટ્રેડની અંદર જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પાંચ વિડીયો જોઈ ગયા, આજે છઠ્ઠો વિડીયો જેની અંદર પચાસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, અલ્ટરનેટરનો ફરતો ભાગ કયો છે? તો option A stator winding, B rotor winding, C yoke અને ડી કાર્બન બ્રશ. તો આનો સાચો જવાબ છે option number B rotor winding. ત્યારબાદ બીજો પ્રશ્ન, મશીન સ્ક્રૂ હેડનો પ્રકાર કયો છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે, એનો પ્રકાર જણાવવાનું છે. તો option A pan head, B round head, C cheese head અને ડી રાઇઝેડ ચીઝ હેડ. તો આનો સાચો જવાબ છે option number A pan head. તો અલગથી આકૃતિ પણ આપણે વધારાની અહીંયા લીધેલી છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, વાલ્વ મિકેનિઝમનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A overhead valve, B side head valve, C rotary valve અને ડી રીડ વાલ્વ. તો આનો સાચો જવાબ છે option number B side head valve. તો મિત્રો આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે જે વાલ્વની લોકેશન, જે સ્થાન છે તો એ સાઈડમાં છે, એટલા માટે આને સાઈડ હેડ વાલ્વ કહેવામાં આવે છે. મિત્રો બીજું ખાસ કે અગાઉ આપણે નેમી એટલે કે ભારત સ્કિલના મોડ્યુલ વાઇઝ વિડીયો બનાવ્યા છે, જેની અંદર આપણે વિગતવાર સમજાવેલું છે. તો મિત્રો સમજ માટે એ વિડીયો ખાસ જોવા. ત્યારબાદ પાંચ ચોથો પ્રશ્ન, આ બેરિંગનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને option A ball bearing, B roller bearing, C needle bearing અને ડી ટેપર રોલર બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number A ball bearing. તો એની બોલ બેરિંગની અલગથી આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. જે જમણી બાજુ જે આ આકૃતિ આપી છે મિત્રો એ એનો સાઈડ વ્યૂ છે અને આ ફ્રન્ટ વ્યૂ છે. અહીંયા સાઈડ વ્યૂ જે આપ્યો છે એ કટ સેક્શનમાં આપેલો છે. તો પરીક્ષામાં તમને આ રીતની આકૃતિ આપેલી છે અને એના ઉપરથી તમારે જવાબ આપવાનો રહેશે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, કઈ સિસ્ટમમાં એક્ચ્યુએટરનો ઉપયોગ થાય છે? તો option A cooling system, B starting system, C electrical system અને ડી હાઇડ્રોલિક સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number D hydraulic system. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, માપવાના સાધનનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે અને option A depth gauge, B bore dial gauge, C telescopic gauge અને ડી વર્નિયર ગેજ. તો આનો સાચો જવાબ છે option number B bore dial gauge. ત્યારબાદ સાતમો પ્રશ્ન, લુબ્રિકન્ટનો ગુણધર્મ શું છે? તો option A cetane number, B ફીણ વિકસાવે છે, સી સ્નિગ્ધતા એટલે કે વિસ્કોસિટી અને ડી ઓક્ટેન નંબર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્નિગ્ધતા એટલે કે વિસ્કોસિટી.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, સ્લોટની અંદરની સાઇઝ તપાસવા માટે કયા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે? તો option A steel rule, B outside caliper, C telescopic gauge અને ડી આઉટસાઇડ માઇક્રોમીટર. તો આનો સાચો જવાબ છે option number C telescopic gauge. ત્યારબાદ નવમો પ્રશ્ન, ઇલેક્ટ્રોન પ્રવાહને શું કહે છે? અથવા તો બીજી રીતે પણ પ્રશ્ન આવી શકે છે, ઇલેક્ટ્રોન ફ્લો મુવમેન્ટને શું કહેવાય છે? તો option A current, B power, C voltage અને ડી અવરોધ એટલે કે રેઝિસ્ટન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કરંટ. ત્યારબાદ દસમો પ્રશ્ન, કયું ઇલેક્ટ્રોનિક સાધન એન્જિન સિસ્ટમને નિયંત્રિત કરે છે? તો option A regulator, B E C M, C fuse અને ડી સ્વિચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઇસીએમ. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, સિલિન્ડર બોરનો ઘસારો એટલે કે વિયરનેસ માપવા માટે કયો ગેજ વપરાય છે? તો option A compression gauge, B vacuum gauge, C dial gauge અને ડી ડેપ્થ ગેજ. તો આનો સાચો જવાબ છે option number C dial gauge. તો સિલિન્ડર બોરનો ઘસારો એટલે કે વિયરનેસ માપવા માટે ડાયલ ગેજનો ઉપયોગ થાય છે. તો એની આકૃતિ પણ આપણે અહીંયા લીધેલી છે. ત્યારબાદ બારમો પ્રશ્ન, સર્કિટનું નામ શું છે? તો અહીંયા સર્કિટ આપી છે. Option A lighting circuit, B ignition circuit, C starting circuit અને ડી ચાર્જિંગ સર્કિટ. તો આનો સાચો જવાબ છે option number D charging circuit. ત્યારબાદ તેરમો પ્રશ્ન, કી એટલે કે ચાવીનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A hollow saddle key, B flat saddle key, C circular taper key અને ડી પેરેલલ સંક કી. તો આનો સાચો જવાબ છે option number A hollow saddle key. તો મિત્રો, અહીંયા વધારાની આકૃતિ પણ આપણે બતાવી છે કે હોલો સેડલ કી જે હોય છે એ શાફ્ટનો જે આકાર હોય છે એ પ્રમાણે આ રીતે શેપ આપેલો હોય છે અને ફ્લેટ સેડલ કી જે હોય છે મિત્રો, એ આ રીતે ફ્લેટ હોય છે નીચેની બાજુથી અને શાફ્ટના એટલા ભાગમાં ત્યાં કીવે બનાવવામાં આવે છે. તો મિત્રો, આ ખાસ તમારે યાદ રાખવું. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ફિલ્ટર શા માટે જરૂરી છે? તો ઓપ્શન એ શક્તિ વધારો, બી ગંદા બળતણને અટકાવે છે, સી સરળ શરૂઆત અને ડી નોઝલ અને એફઆઈપીમાં મિરર પોલિશિંગ ફિનિશિંગ માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગંદા બળતણને અટકાવે છે એટલે કે પ્રિવેન્ટ ડર્ટી ફ્યુઅલ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, સેલ બેરિંગ ક્યાં વપરાય છે? તો ઓપ્શન એ ડિફરન્શિયલ અને wheel hub, B connecting rod, C gear box અને ડી ફ્લાયવ્હીલ અને વોટર પંપ. તો આનો સાચો જવાબ છે option number B connecting rod. તો મિત્રો, અહીંયા આકૃતિ પણ સેલ બેરિંગની બતાવી છે. ત્રણ અને ચાર જે ભાગ છે એને સેલ બેરિંગ કહેવાય, જે કનેક્ટિંગ રોડનો જે મોટો છેડો હોય છે ત્યાં આગળ ફિટ કરવામાં આવે છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન, કયું એન્જિન હેન્ડ ક્રેન્કિંગ અપનાવે છે? તો ઓપ્શન એ નાનું engine, B L M V engine, C heavy વાહનો અને ડી સ્ટેશનરી એન્જિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ નાનું એન્જિન એટલે કે સ્મોલ એન્જિન.
તો મિત્રો, સ્મોલ એન્જિન જે હોય છે એ હેન્ડ ક્રેન્કિંગ એટલે કે હેન્ડલથી ક્રેન્કિંગ કરીને સ્ટાર્ટ કરવામાં આવે છે. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, C R D I injector pressure control valve કેવી રીતે ઓપરેટ કરે છે? તો option A mechanically, B electronically, C manually અને ડી હાઇડ્રોલિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઇલેક્ટ્રોનિકલી. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, પંપનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A rotor pump, B plunger pump, C internal drive pump અને ડી એક્સટર્નલ ડ્રાઈવ પંપ. તો આનો સાચો જવાબ છે option number C internal drive pump. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, કાઉન્ટરસંક સ્ક્રૂનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A slotted countersunk, B cross recessed countersunk head screw, C slotted rised countersunk head screw અને D cross recessed rised countersunk head screw. તો આનો સાચો જવાબ છે option number C slotted rised countersunk head screw. તો એની અલગથી વધારાની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ વીસમો પ્રશ્ન, ઇન્ડિકેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, ઇન્ડિકેટરનું નામ જણાવવાનું છે. તો option A center difference lock, B proximity sensor, C economy mode અને ડી ઇલેક્ટ્રિક પાવર સ્ટેરિંગ. તો આનો સાચો જવાબ છે option number D electric power steering. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, એર કુલ એન્જિનમાં મેટલ ફિન્સ ક્યાં આપવામાં આવે છે? તો ઓપ્શન એ સિલિન્ડર અને head, B exhaust pipe, C valve door અને ડી ઇન્ટેક મેનિફોલ્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સિલિન્ડર અને હેડ. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, કયું વેસ્ટ ઓઇલ પર્યાવરણ માટે હાનિકારક છે? તો ઓપ્શન એ નારિયેલ તેલ, બી જીંજેલી તેલ, સી વપરાયેલ એન્જિન તેલ અને ડી લીમડાનું તેલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વપરાયેલ એન્જિન તેલ. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, કેમ શાફ્ટ જર્નલના વ્યાસને માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો option A depth micrometer, B three point internal micrometer, C inside micrometer અને ડી આઉટસાઇડ માઇક્રોમીટર. તો આનો સાચો જવાબ છે option number D outside micrometer. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, સ્ટાર્ટિંગ સિસ્ટમમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવાનું કયું વાઇન્ડિંગ મદદ કરે છે? તો option A armature winding, B field winding, C solenoid winding અને ડી કમ્પાઉન્ડ વાઇન્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number B field winding. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, આ નટનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A thumb nut, B domette cap nut, C hexagonal nut with collar અને ડી ચક નટ. તો આનો સાચો જવાબ છે option number C hexagonal nut with collar. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, ટીડીસી પહેલા વાલ્વ ખુલે ત્યારે સંદર્ભ માટે કયો શબ્દ વપરાય છે? તો option A lead, B lag, C overlap અને ડી રિટાર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લીડ. તો અહીંયા વાલ્વ ટાઈમિંગ ડાયાગ્રામ પણ આપણે બતાવ્યું છે કે ટીડીસી પહેલાં વાલ્વ ખુલે તો એને લીડ કહેવામાં આવે છે. તો અહીંયા જે પચીસ ડિગ્રી જે બતાવવામાં આવ્યું છે એને લીડ કહેવામાં આવે છે અને લેટ મોડો બંધ થાય ટીડીસી પછી તો એને લેગ કહેવામાં આવે છે.
ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, બેટરીની ક્ષમતા કેવી રીતે દર્શાવાય છે? તો option A ampere hour rating, B voltage hour rating, C ampere rating અને ડી વોલ્ટેજ રેટિંગ. તો આનો સાચો જવાબ છે option number A ampere hour rating. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, એન્જિન ફ્લાયવ્હીલને સ્ટાર્ટિંગ સિસ્ટમમાં ફેરવવા માટે શેનો ઉપયોગ થાય છે? તો option A dry pinion, B dry pulley, C dry coupling અને ડી ડ્રાય શાફ્ટ. તો આનો સાચો જવાબ છે option number A dry pinion. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, સ્ટાર્ટિંગ સિસ્ટમમાં મજબૂત ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્વિચ કઈ છે? તો option A starter switch, B solenoid switch, C ignition switch અને ડી સ્ટાર્ટર પુશ સ્વિચ. તો આનો સાચો જવાબ છે option number B solenoid switch. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, કયો કેમિકલ હેઝાર્ડ છે? તો અહીંયા ઓપ્શન આપે છે અવાજ, બી વિસ્ફોટક, સી ધ્રુજારી અને ડી વિકિરણ એટલે કે રેડિયેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વિસ્ફોટક એટલે કે એક્સપ્લોઝિવ. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, કાટખૂણાને તપાસવા માટે કયું સાધન વપરાય છે? તો option A steel rule, B tie square, C firm joint caliper અને ડી સ્પ્રિંગ જોઈન્ટ કેલિપર. તો આનો સાચો જવાબ છે option number B tie square. તો ટાઈ સ્ક્વેરની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. તો અહીંયા જે સ્ક્વેર જે પાઇપ છે તો એ કાટખૂણે એટલે કે નેવું ડિગ્રી છે કે નહીં એ ચેક કરવા માટે આ પ્રકારના ટાઈ સ્ક્વેરનો ઉપયોગ થાય છે. ટાઈ સ્ક્વેરને બીજી બીજા શબ્દમાં એન્જિનિયરિંગ સ્ક્વેર પણ કહેવામાં આવે છે. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, આ બોલ્ટનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A anti fatigue bolt, B bolt with clearance hole, C T bolt અને ડી બોડી ફિટ બોલ્ટ. તો આનો સાચો જવાબ છે option number D body fit bolt. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, પોઝિટિવ ક્રેન્કકેસ વેન્ટિલેશન ક્યાં ફિટ કરવામાં આવે છે? તો ઓપ્શન એ મફલર અને એર ક્લીનર, બી કંટ્રોલર અને air cleaner, C feed pump અને એર ક્લીનર અને ડી એન્જિન બ્રેધર અને એર ક્લીનર. તો આનો સાચો જવાબ છે option number D engine breather અને એર ક્લીનર. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, પિસ્ટનમાં કમ્પ્રેસર રિંગ ક્યાં લગાવવામાં આવે છે? તો ઓપ્શન એ પિસ્ટનમાં ઓઇલ રિંગની ઉપર અથવા તો પિસ્ટનના ઉપરના ખાંચામાં, બી પિસ્ટન સ્કર્ટની નીચે, સી ઓઇલ રિંગ અને પિસ્ટન પિનની વચ્ચે અને ડી પિસ્ટન પિન અને સ્કર્ટની વચ્ચે કનેક્ટિંગ રોડમાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પિસ્ટનમાં ઓઇલ રિંગની ઉપર અથવા તો પિસ્ટનના ઉપરના ખાંચામાં. તો મિત્રો, અહીંયા આકૃતિ પણ બતાવી છે કે પિસ્ટન કમ્પ્રેશન રિંગ જે હોય છે એ ઉપરની જે બે ખાંચા આપેલા છે અહીંયા તમે જોઈ શકો છો, એક અને આ બે, તો એને કમ્પ્રેશન રિંગ કહેવામાં આવે છે. અને અહીંયા જે નીચેની જે બતાવી છે રિંગ આ રીતની શેપ છે એને ઓઇલ રિંગ કહેવામાં આવે છે. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ફિલ્ટર શા માટે જરૂરી છે? તો ઓપ્શન એ શક્તિ વધારો, બી ગંદા બળતણને અટકાવે છે, સી સરળ શરૂઆત અને ડી નોઝલ અને એફઆઈપીમાં મિરર પોલિશિંગ ફિનિશિંગ માટે. તો મિત્રો, આ પ્રશ્ન રિપીટ થયો, અગાઉ પણ આવી ગયો.
તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ગંદા બળતણને અટકાવે છે, એટલે કે પ્રિવેન્ટ ડર્ટી ફ્યુઅલ. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, નાના ડીઝલ એન્જિનમાં સૌથી વધુ પસંદગીની સ્ટાર્ટિંગ સિસ્ટમ કઈ છે? તો option A hand cranking, B electrical motor cranking, C compress air cranking અને ડી ગેસોલિન એન્જિન ક્રેન્કિંગ. તો આનો સાચો જવાબ છે option number A hand cranking. તો મિત્રો, અગાઉ આ જ પ્રશ્ન હતો પણ એને ફેરફાર એટલે કે ટ્વિસ્ટ કરીને પૂછેલો. અહીંયા પ્રશ્નનો જવાબ એક જ છે, પણ અહીંયા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એ ટ્વિસ્ટ એટલે કે ફેરફાર કરીને અહીંયા પૂછવામાં આવ્યો છે. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, કેમ શાફ્ટથી ક્રેન્ક શાફ્ટનો ઝડપ ગુણોત્તર કેટલો છે? તો ઓપ્શન એ અડધો, બી સમાન એટલે કે સરખો, સી ડબલ એટલે કે બે ગણો અને ડી ટ્રિપલ એટલે કે ત્રણ ગણો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ અડધો એટલે કે હાફ. તો અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે કે કેમ શાફ્ટથી ક્રેન્ક શાફ્ટનો ગુણોત્તર, કેમ શાફ્ટ છે મિત્રો એ અહીંયા તમે જોઈ શકો છો કે ગિયર નાનું છે અને આ ક્રેન્ક ક્રેન્ક શાફ્ટ ક્રેન્ક શાફ્ટનું ગિયર નાનું છે અને કેમ કેમ શાફ્ટનું ગિયર મોટું છે. એટલે કે આ જે નીચેની બાજુ જે ગિયરના દાતા ચાલીસ હોય તો આ મોટા ગિયરના દાતા કેટલા હશે? એંસી. એટલે એનો મતલબ કે નીચેનું ગિયર બે આટા ફરે ત્યારે આ ઉપરનું ગિયર એક આટો ફરશે. આ મિત્રો ખાસ તમારે યાદ રાખવાનું. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, એર સ્ટાર્ટિંગ સિસ્ટમનો ઉપયોગ ક્યાં થાય છે? તો option A car, B bike, C truck અને ડી મરીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી મરીન. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, થર્મોસાઇફન સિસ્ટમમાં પાણીનું સ્તર એટલે કે લેવલ નીચે આવવાની અસર શું છે? તો ઓપ્શન એ સતત સર્ક્યુલેશન, બી ઓછું સર્ક્યુલેશન, સી બંધ સર્ક્યુલેશન અને ડી ઉચ્ચ સર્ક્યુલેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બંધ સર્ક્યુલેશન એટલે કે સર્ક્યુલેશન ડિસકન્ટિન્યુ. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, એન્જિન કુલિંગ સિસ્ટમમાં પંખાનો હેતુ શું છે? તો ઓપ્શન એ એન્જિન પર હવા ફૂંકવી, બી રેડિએટરના ફિન્સમાંથી હવા ખેંચે છે અને ગરમ પાણી ઠંડુ કરે છે, સી કુલન્ટ ફ્લો વધારો કરે છે અને ડી પાણીના પંપને ડ્રાઈવ પ્રદાન કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રેડિએટરના ફિન્સમાંથી હવા ખેંચે છે અને ગરમ પાણી ઠંડુ કરે છે. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ પ્લાયરનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે એનો ઓપ્શન એ બાહ્ય circlip plier, B slip joint plier, C combination plier અને ડી આંતરિક સર્કલિપ પ્લાયર. તો આનો સાચો જવાબ છે option number C combination plier. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, વાહન સ્પેસિફિકેશનમાં ટુ ડબલ્યુ ડી શું સૂચવે છે? તો option A two wheel drive, B four wheel drive, C rear wheel drive અને ડી ફ્રન્ટ વ્હીલ ડ્રાઈવ. તો આનો સાચો જવાબ છે option number A two wheel drive.
તો સમજ માટે આપણે અહીંયા આકૃતિ પણ બતાવી છે. ત્યાર પછી સુડતાલીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A nozzle, B nozzle holder, C spindle અને ડી ઇન્જેક્ટર બોડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ નોઝલ. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, વાહન પેનલ બોર્ડ પર કયું ઇલેક્ટ્રિક મેઝરિંગ સાધન લગાવવામાં આવે છે? તો option A ammeter, B voltmeter, C wattmeter અને ડી ઓમ મીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એ મીટર. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, પ્રાથમિક સારવાર એટલે શું અથવા તો પ્રાથમિક સારવારનો હેતુ શું છે? તો ઓપ્શન એ આકસ્મિક તબીબી સારવાર, બી તાત્કાલિક જીવન બચાવ સારવાર, સી સઘન તબીબી સારવાર અને ડી સારવારનું મૂલ્યાંકન કરવાનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તાત્કાલિક જીવન બચાવ સારવાર. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, ફ્યુઅલ ટાંકીમાં શા માટે બફલ્સ આપવામાં આવે છે? તો ઓપ્શન એ ટેન્કમાં ફ્યુઅલના સ્લેશિંગને ઘટાડે છે, બી ફ્યુઅલ ટેન્કને મજબૂત કરવા, સી ફ્યુઅલ ટેન્કમાં ચેમ્બર બનાવવા માટે અને ડી ચોરસ અને લાંબી ફ્યુઅલ ટેન્ક બનાવવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટેન્કમાં ફ્યુઅલના સ્લેશિંગને ઘટાડે છે. નેક્સ્ટ વિડીયોમાં બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.